જય માં અન્નપૂર્ણામાં, જય માં છઠ માતા. મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ ધર્મભક્તિમાં હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે શ્રાવણ માસમાં આવતી કૃષ્ણ પક્ષ તથા શુક્લ પક્ષની છઠ્ઠી તિથિ એટલે કે રાંધણ છઠની મહિમા, ચૂલો ઠારવાનો સમય અને આજની વિશેષ પૂજન વિધિ વિશે સાંભળીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને જો આપ આ ચેનલ પર પહેલી વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન અવશ્ય ઓન કરો, જેથી કરીને આવનારી વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. ધન્યવાદ. જય માં અન્નપૂર્ણા. મિત્રો, રાંધણ છઠ એટલે કે રસોઈ બનાવવાનો એક પરંપરાગત તહેવાર છે, જે વર્ષમાં માત્ર એક જ વાર એટલે કે શ્રાવણ માસમાં આવે છે. શુક્લ પક્ષની છઠ્ઠી તિથિ અર્થાત કૃષ્ણ પક્ષની છઠ્ઠી તિથિ ઘરમાં જે નિયમથી અથવા તો રિવાજ ચાલે છે તે મુજબ કોઈ પણ છઠ્ઠી તિથિએ રાંધણછઠ મનાવી શકાય છે. સાતમની તિથિ પણ મનાવી શકાય છે, કારણ કે જ્યારે છઠ્ઠની તિથિ મનાવવામાં આવે છે ત્યારે તેના બીજા જ દિવસે શીતળા સાતમ મનાવવામાં આવે છે અને જે શીતળા માતાને સમર્પિત હોય છે. આ વર્ષે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના ગુરુવારે શ્રાવણ કૃષ્ણ છઠ એટલે કે રાંધણ છઠ છે. આ છઠના પ્રસંગે ખાસ કરીને બહેનો રસોઈ બનાવે છે, વિવિધ પ્રકારના ભોજન અને મીઠાઈઓ તૈયાર કરે છે અને શીતળા માતાનું સ્મરણ કરે છે. રાત્રે બાર વાગ્યા પહેલાં ચૂલો ઠારી દેવામાં આવે છે, એટલે કે ચૂલાને ઠંડો પાડી દેવામાં આવે છે. જો કે ચૂલો ઠંડો કરતી વખતે ધ્યાન રાખવું કે જૂના જમાનામાં જેમ ગોબર અને લાકડાના ચૂલા હતા તેમાં રહેલી રાખને એમ જ રાખવામાં આવતી, કારણ કે એવી માન્યતા છે કે તેમાં શીતળા માતા આવીને વિરાજે છે અને ઘરને શુભ આશીર્વાદ આપે છે. હાલમાં તો ગેસના ચૂલા હોવાના કારણે ગેસના ચૂલા પર પાણી છાંટી તેને ઠંડો કરવામાં આવે છે અને ત્યારબાદ તેની પૂજા કરવામાં આવે છે. કપાસના છોડનું રૂ અથવા તો આંબાના પાંદડાથી તેને સજાવવામાં આવે છે અને રાત્રે ચૂલાને ઢાંકી દેવામાં આવે છે. બીજા દિવસે સાતમ આવે છે, એટલે કે શીતળા માતાની સાતમ. આ દિવસે ઠંડુ ભોજન કરીને વ્રત કરવામાં આવે છે, જેથી બાળકોની સુખ સમૃદ્ધિ બની રહે અને ઘરમાં થતી તાવ કે ગરમી સંબંધિત બીમારીઓથી પણ રક્ષા થાય છે. સાતમના પૂરા દિવસે આ ચૂલો સળગાવવામાં આવતો નથી અને આજકાલ સમયની અછતને કારણે જ્યારે બે ગેસના ચૂલા હોય છે ત્યારે ઘણા લોકો એક ચૂલો ઠંડો રાખે છે અને બીજો ચાલુ રાખે છે. શ્રાવણ માસની છઠ અને સાતમ તિથિએ માતા શીતળા માતાના આશીર્વાદ મેળવવાના હેતુથી બહેનો ખાસ આ વ્રત કરે છે. શ્રાવણ કૃષ્ણ છઠના દિવસે માતાઓ અને બહેનો શીતળા માતાને ભોગ ચડાવવા માટે વિવિધ વ્યંજન અને પકવાન બનાવે છે. ખાસ આ દિવસે મસાલેદાર, તળેલા, મીઠા વગેરે અનેક પ્રકારના ભોજન તૈયાર થાય છે. હૃદયપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક બનાવેલા આ ભોજન અત્યંત પવિત્ર માનવામાં આવે છે.
આ કારણે જ આ દિવસને રાંધણછઠ કહેવાય છે, કેમ કે આખો દિવસ બહેનો રસોઈ બનાવે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે તેમને રસોઈ બનાવવાની જરૂર પડતી નથી. છઠના દિવસે બનાવેલું ભોજન જ સાતમા દિવસે લેવામાં આવે છે. રાંધણ છઠના દિવસે વિવિધ પ્રકારના પકવાન અને ભોજન બનાવીને બહેનો રાત્રે ચૂલો ઠંડો કરી દે છે, ચૂલો ઠારી દે છે. ઘણા લોકો ગાયના ગોબરથી ચૂલાને લીપી તેને શુદ્ધ કરે છે, કારણ કે એવી માન્યતા છે કે મધરાતે શીતળા માતા ચૂલા પર પાછા ફરવા માટે આવે છે અને આશીર્વાદ આપવા માટે માતા શીતળામાં આવે છે. જો ચૂલો સળગતો હોય તો માતા શીતળાનું શરીર દાઝે છે. તેથી આ દિવસે સ્ત્રીઓ વિવિધ પ્રકારના પકવાન અને ભોજન બનાવીને ચૂલો ઠારી દે છે, ચૂલો ઠંડો કરી દે છે. વાસ્તવમાં જોવામાં આવે તો રાંધણ છઠના દિવસે માતાઓ અને બહેનો આખો દિવસ રસોઈ બનાવે છે અને શીતળા સાતમના દિવસે તેમને રસોઈ બનાવવાથી મુક્તિ મળે છે. આ દિવસે આખો દિવસ માતા શીતળામાનું નામ સ્મરણ કરવું, ભક્તિ કરવી અને વિહાર કરવો એ મુખ્ય ક્રમ રહે છે. આથી આ તહેવાર બહેનો માટે આનંદ માણવા માટેનો પણ એક અવસર ગણાય છે. કહેવામાં આવે છે કે રાંધણ છઠના દિવસે સાત વસ્તુઓ જરૂર બનાવવી જોઈએ. આ રીતે કરવાથી શીતળા માતાની કૃપા પ્રાપ્ત થાય છે અને સાતમ તિથિનું મહત્વ વધે છે. થોડી શાકભાજી, થોડો નાસ્તો, થોડું મીઠું, ખાટું, થોડું ખારું, આ રીતે વિવિધ સાત પકવાન બનાવવામાં આવે છે. ચૂલો ઠંડો રાખવામાં આવે તો શીતળા માતાના આશીર્વાદથી જીવનમાં ઠંડક એટલે કે શાંતિ અને સુખ બની રહે છે. જીવન આરોગ્યપ્રદ રહે છે, કારણ કે શીતળા માતા આરોગ્ય પ્રદાન કરનાર દેવી છે. આથી જ જ્યારે પણ કોઈ રોગ ખાસ કરીને જૂના સમયમાં નાના બાળકોને થતો, આથી જ જ્યારે પણ કોઈ રોગ ખાસ કરીને જૂના સમયમાં નાના બાળકોને થતો હતો ત્યારે માતા શીતળાની માનતા માનવામાં આવતી. શીતળા માતાને ચણા અને ગોળનો ભોગ ચડાવવામાં આવતો, શીરો ચડાવવામાં આવતો. કોઈ પણ ચામડીના રોગ કે પીડાના સમયે પણ માતા શીતળામાની માનતા માનવામાં આવતી હતી. આથી માતા શીતળા આરોગ્યની દેવી કહેવાય છે. નવરાત્રિની નવમી તિથિ, જેને કાલરાત્રિ દેવી કહે છે, તે પણ માતા શીતળાનું જ એક સ્વરૂપ છે. માં આરોગ્યદાયિની, સૌભાગ્યદાયિની, જગતજનની મહામાયા શીતળા માતાની પૂજા કરવાનો આ એક વિશેષ દિવસ છે. રાંધણ છઠના દિવસે નવા માટલા, દહીં બનાવવા માટેના પાત્રો અને હાથવાળા પંખા લાવી દાન કરવાની પણ પરંપરા છે.
આપણા પૂર્વજો ઋતુ પરિવર્તન સાથે પરોપકારની ભાવના એટલે કે દાન પુણ્ય કરવાનું મહત્વ પણ અમને શીખવતા હતા. એવું કહી શકાય કે એ જ સમયથી ફ્રીજ, કુલર અને એસી જેવા સાધનોના આગમન પહેલાં આ રીતે ઋતુની અનુકૂળતા માટે પરંપરાઓ બની હતી. આથી જ આજના સમયમાં પણ આ છઠ, શીતળા સાતમ જેવા તહેવારોને મનાવવાનો એક ધાર્મિક અને સામાજિક હેતુ છે. આ છઠના દિવસે ખાસ કરીને બહેનો ભેગી મળીને ઘણી બધી રસોઈ બનાવે છે, જેની સાથે જ સમય વિતાવવાનો અવસર મળે છે. થેપલા, બાજરીના વડા, પૂરી, લાડવા, ગાંઠિયા, શીરો, મેથીના ઢેબરા, મીઠી પૂરી, તીખી પૂરી, પાતરા, ભરેલા ભીંડા, તળેલા મરચાં, કંકોડાની શાક, તીખી સેવ, ખીર અને અન્ય મિષ્ટાન જેવી વાનગીઓ બનાવવામાં આવે છે. આ રસોઈ આનંદપૂર્વક બનાવીને બીજા દિવસે બહેનોને આરામ મળે છે, એટલે કે રસોઈ બનાવવાની ઝંઝટ નથી રહેતી. તે દિવસે શીતળા માતાનું નામ લઈ મા શીતળા માને આ ઠંડા ભોજનનો થાળ ધરાવવામાં આવે છે અને ત્યારબાદ પૂજા કરીને ઠંડુ ભોજન પોતે પણ ગ્રહણ કરવામાં આવે છે, જેથી માતા શીતળામાં તેમના સંતાનની રક્ષા કરે છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળ્યા પછી પહેલેથી જ તૈયાર કરેલું ઠંડુ ભોજન લેવાય છે. સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળ્યા પછી અથવા તો ઓનલાઈન યુટ્યુબ પર આપણી ચેનલ પર કથા સાંભળ્યા પછી પહેલેથી જ તૈયાર કરેલું ઠંડુ ભોજન ગ્રહણ કરવામાં આવે છે. શ્રાવણ માસની છઠ, ખાસ કરીને કૃષ્ણ પક્ષની છઠ, ભગવાન બલરામજીની જન્મ જયંતિ તરીકે પણ માનવામાં આવે છે. આ દિવસે શ્રી બલરામજીનો જન્મ થયો હતો. બલરામજીનું મુખ્ય શસ્ત્ર હળ છે અને આના કારણે જ તેમને હલધર પણ કહેવામાં આવે છે, કારણ કે તેઓ હાથમાં હળને ધારણ કરે છે. આથી આ ઉત્સવને હળ ષષ્ઠી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતના કેટલાક પૂર્વી વિસ્તારોમાં તેમને લલઈ છઠ નામે પણ ઓળખવામાં આવે છે. જે બહેનો છઠનું વ્રત કરે છે તેમને આ વિધિનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. સવારમાં વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, ત્યારબાદ વિવિધ પૂજા અર્ચના કરીને નિરાહાર વ્રત રાખવું અને સાંજે છઠનું વ્રત કરનાર બહેનો ફળાહાર લઈ શકે છે. માન્યતા છે કે આ વ્રત કરવાથી સંતાનોને દીર્ઘ આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. કહેવામાં આવે છે કે જે હળ ષષ્ઠીનું વ્રત કરે છે, એટલે કે રાંધણ છઠનું વ્રત કરે છે, તેમને આ દિવસે ગાયનું દૂધ અથવા તો ગાયનું દહીં વાપરવું કે સેવન કરવું નહીં. આ દિવસે માત્ર ભેંસનું દૂધ અથવા તો દહીં ગ્રહણ કરવું. તે સિવાય હળથી ખેડાયેલ કોઈ પણ અનાજ અથવા તો ફળ પણ આ દિવસે ન ખાવા જોઈએ.
ફળ ષષ્ઠી જે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવે છે, તેથી શ્રાવણ માસની બંને ષષ્ઠી તિથિએ છઠનો પર્વ, રાંધણ છઠનો પર્વ મનાવવામાં આવે છે. રાંધણ છઠના પર્વમાં અગ્નિનારાયણની પૂજાનું પણ વિશેષ મહત્વ છે. અગ્નિદેવ આપણને પોષણ આપે છે. અગ્નિદેવ આ સૃષ્ટિમાં દરેક વસ્તુને શુદ્ધ કરવાની શક્તિ ધરાવે છે. એટલા માટે અગ્નિમાં બનાવેલા અનાજથી આપણા આરોગ્યમાં વૃદ્ધિ થાય છે અને અંતે આ શરીર પણ અગ્નિમાં જ વિલીન થઈ જાય છે. આથી ચૂલાની પૂજા કરવામાં આવે છે અને અગ્નિનારાયણ દેવમાં સ્થિત અગ્નિ દ્વારા આપણા ઘરમાં શુદ્ધિ થાય છે. એટલા માટે આ રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાની પણ પૂજા કરવી જોઈએ. માં અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટે કરવા માટે પણ આ શુભ દિવસ છે, કારણ કે જ્યારે માં અન્નપૂર્ણાની કૃપા મળે છે ત્યારે જ તો આરોગ્ય, સુખ અને અન્નનો ભંડાર આપણા જીવનમાં સદાય ભરેલો રહે છે. એટલા માટે આ રાંધણ છઠના દિવસે માં અન્નપૂર્ણાનું સ્મરણ કરવું જોઈએ. દેવી મહામાયા અન્નપૂર્ણાની કૃપાથી જ આપણને આરોગ્ય પ્રાપ્ત થાય છે. આથી રાંધણ છઠનો દિવસ અત્યંત શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ દિવસ શીતલા માતા, અગ્નિનારાયણ દેવ તથા અન્નપૂર્ણા માતાની કૃપા પ્રાપ્ત કરવાનો અવસર છે. મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હે માં શીતળા માં, અમારા જીવનમાં શીતળતા પ્રદાન કરજો. હે માં, રોગ, કષ્ટ, ઋણ, વ્યાધિ તથા ઉપાધિથી અમારી રક્ષા કરજો. બોલો શીતળા માતાની જય, માં અન્નપૂર્ણા માતાની જય.